સુરેન્દ્રનગર પાટડી તાલુકાના માલવણ ગામે નવરાત્રી મહોત્સવ. પાટડી તાલુકાના માલવણ ગામે આજે પણ નવરાત્રી મહોત્સવમાં સાંસ્કૃતિક ગરબા ગવાય છે, જેમાં ભાઈઓ અને બહેનોના અલગ અલગ ગરબા ગવાય છે. બહેનો માથે કળશ મૂકીને ગરબા ગાય છે અને ભક્તિમાં લીન થઈ જાય છે. પાટડી તાલુકા પ્રમુખ લતાબેન પંકજભાઈ પટેલે પણ માથે કળશ મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રીના સાતમા નોરતે મહાકાળી માની સગડી કાઢવામાં આવે છે. છેલ્લા બે દિવસ નાટક રજૂ કરવામાં આવે છે. માલવણ ગામના પટેલ સમાજના આગેવાન જયપ્રકાશભાઈ પટેલ જણાવે છે કે આવા આધુનિક યુગમાં પણ વર્ષોથી માલવણ ગામમાં સાંસ્કૃતિક ગરબા ગવાય છે અને નવરાત્રી દરમિયાન નાસ્તાનું આયોજન પણ કરવામાં આવે છે. રિપોર્ટર રહેમાન શાહ ફકીર, માલવણ, સુરેન્દ્રનગર.
એ ઉમિયામાં હું તું તમારી વાટ જો રમવા આવો ને ઉમિયા માવડી રે લોલ. એ ચમકે ઝાંઝર ને ચમકે હરકે વધાવય મે હાલિયા રે લોલ. એ હરકે વધાવય મે હાલિયા રે લોલ.
સહસ્ત્ર ગણી
નવરાત્રિ મહોત્સવ માલવણ ગામના આંગણે રંગે ચંગે અમે ઉજવી રહ્યા છીએ. આખું માલવણ ગામ સમસ્ત પ્રાચીન સંસ્કૃતિની ધરોહર પ્રમાણે અમે અહીંયા ગરબાની ઉજવણી કરીએ છીએ. માલવણમાં અમે નવ નવરાત્રમાં આરતી, થાળ, ગીતમાળ અને પ્રાચીન સંસ્કૃતિ જે મુજબ પહેલાં ભાઈઓ ગાય, પછી બહેનો, એવી અલગથી ગરબાની સિસ્ટમ અને નવા રિધમના સથવારે નવ્ય દિવ્ય અમારું મંદિર છે, તેના નવા રિધમના સથવારે અમે ગરબાની રમઝટ બોલાવી છે. અને છેલ્લા બે દિવસ નાટકની સંસ્કૃતિ, પ્રાચીન સંસ્કૃતિ પ્રમાણે નાટક આઠમ અને નોમ એ પણ અમે અહીંયા નાટક પણ ભજવીએ છીએ અને એવી પ્રણાલિકા પ્રમાણે અમે અહીંયા ગરબા ગાઈએ છીએ. અને અહીંયા News7India તરફથી અહીંયા જે અમારું માલવણ ગામનું ઇન્ટરવ્યૂ લીધું એ બદલ અમે રેમનભાઈનું પણ સ્વાગત કરીએ છીએ.